નમસ્કાર. આજે આ વિડીયોની અંદર આપણે બહુલકના જે દાખલા છે, ઉદાહરણ છે, આપણે એનો અભ્યાસ કરવાનો છે. અહીંયા મેં ઉદાહરણ પાંચની રકમ લખી કાઢેલી છે કે નીચે આપેલી માહિતીનો બહુલક શોધો. અહીંયા કોષ્ટક બનાવી કાઢ્યો છે. પરંતુ બહુલક એટલે શું? અહીંયા જે માહિતી આપેલી છે એની તો આપણે ગણતરી કરવાની જ છે, પરંતુ બહુલકનો અર્થ શું થાય? બહુલક એટલે એક કરતો વધારે વખત જે કિંમત આપેલી હોય, સૌથી વધુ વખત આવતી હોય કિંમત, એને માહિતીનો શું કહેવાશે? બહુલક કહેવાય. કોઈ સંખ્યાઓ લખેલી હોય એક કરતો વધારે, દાખલા તરીકે બે છે, સાત છે, બે છે, ત્રણ છે, આઠ છે, ચાર, ત્રણ છે, ચાર છે, છ છે, બે છે, બે છે, ત્રણ છે, બરાબર? તો આની અંદર સૌથી વધુ વખત સંખ્યા કઈ આવી? તો તમે જોઈને કહી શકો કે બે એ સૌથી વધારે વખત છે. તો અહીંયા જે આપેલી જે માહિતી છે એ બે છે, માહિતીનો શું કહેવાશે? બહુલક. એનો અર્થ શું થયો? કે એક કરતો વધારે, એક કરતો વધારે વખત જે સંખ્યા આવે છે એ વારંવાર એનું પુનરાવર્તન થાય છે, તો એ માહિતીનો શું કહેવાશે? બહુલક કહેવાય. પરંતુ આ વર્ગીકરણ આ રીતનું વર્ગ પ્રમાણે આપેલું હોય તો એમાંથી આપણે બહુલક કેવી રીતે શોધી શકીએ? તો આપણે આજે ઉદાહરણ ઉદાહરણ પાંચની આપણે ગણતરી શીખવાની છે કે આ રીતે બહુલક શોધવાનું હોય તો કેવી રીતે શોધી શકાય. તો અહીંયા હવે બહુલક શોધવા માટે આપણે એનું સૂત્ર આવડવું જોઈએ. તો બહુલકનું સૂત્ર આવે છે, બહુલક ઝેડ કહેવાય છે, બરાબર? L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ, બરાબર? અહીંયા જે કિંમતો છે કોષ્ટકની અંદર કેવી રીતે લાવવાની તો આપણે જોઈએ. હવે પહેલી કિંમત છે એફ વન. કઈ કઈ કિંમત લાવવાની છે જોઈ લઈએ. એફ વન, એફ ઝીરો, પાછા એફ વન આવી ગયા, એફ ઝીરો આવી ગયા, એફ ટુ, એફ ટુ છે, પછી અહીંયા એલ છે અને અહીંયા એચ. પાંચ કિંમતો આપણે લાવવાની છે, બરાબર? તો આ કોષ્ટકની અંદર પાંચ કિંમતો કેવી રીતે શોધી શકાય? તો એફ વન, એફ વનનો અર્થ થાય કે અહીંયા જે આવૃત્તિની અંદર સૌથી વધારે, સૌથી મોટી આવૃત્તિ કઈ છે, સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે, તો એ આવશે, તમે જોઈને કહી શકો છો સૌથી મોટી આવૃત્તિ કઈ છે? આઠ. તો એને શું કહેવાશે? વન કહેવાય.
હવે આપણે જે એકડી બોલીએ છીએ, બરાબર, કે વન છે તો એના આગળ શું હોય? જીરો હોય, એના પાછળ શું હોય? ટુ હોય. તો જીરો વન ટુ થ્રી બોલીએ છીએ ને, તો આપણે વન છે તો એના આગળ જીરો ગણવા હોય તો કોને ગણીશું? તો વનના આગળ શું હોય? જીરો, અને વનના પાછળ શું હોય? ટુ હોય, બરાબર? તે ત્રણે ત્રણ આપણને કિંમતો મળી જશે. તો વન એટલે શું કહેવાશે? એફ વન એટલે આઠ કહેવાય. એફ જીરો એટલે કેટલા આવશે? સાત આવશે. અને વનના પછી કેટલા હોય? એફ ટુ કેટલા આવશે? બે આવશે. હવે એલ, એલની કિંમત શોધવા માટે જે તમે સૌથી મોટી આવૃત્તિ ધારી છે, લખી છે, તો એની સામે અહીંયા આ રીતનું લીટું દોરવાનું અને જે પહેલું બિંદુ દેખાય, જે પહેલી જ કોઈ જે તે સંખ્યા દેખાય એ તમારું શું ગણાશે? એલ ગણાય. તો એલની અંદર કેટલા આવશે? ત્રણ. અને એચ એટલે તફાવત, ડિફરન્ટ, કે એક અને ત્રણની વચ્ચે કેટલાનો ડિફરન્સ છે, એનો તફાવત કેટલાનો છે? તો બે નો. તો એચ બરાબર કેટલા આવશે? બે, બરાબર? હવે આ કિંમતો આવી ગઈ છે, તો આપણે અહીંયા સૂત્રની અંદર કિંમતો મૂકીએ. એલ, એલની કિંમત કેટલી છે? ત્રણ વત્તા એફ વન કેટલા છે? આઠ માઇનસ એફ જીરો કેટલા છે? સાત, નીચે છેદની અંદર બે, બે ના બે આવશે જો, ગુણ્યા એફ વન એટલે કેટલા આવશે? આઠ, એફ જીરો કેટલા આવશે? સાત, એફ ટુ કેટલા આવશે? બે, ગુણ્યા એચ એટલે બે આવશે વર્ગ લંબાઈ. હવે ત્રણ ના ત્રણ વત્તા, હવે આઠમાંથી સાત જશે એટલે વધશે એક, આ ગુણાકારમાં બે આવશે, નીચે આઠ દુના આઠ દુના કેટલા થશે? સોળ, અને પાછલી સંખ્યા સરળ જે સાત અને બે છે એનો સરવાળો કરવાનો અને બાદ બાકી સોળમાંથી બાદ કરવાના. કેટલા આવશે? સોળમાંથી આ સરવાળો કેટલો આવશે? નવ, બરાબર? હવે સાદુરૂપ હજી આગળનું સાદુરૂપ આપીએ. ત્રણ ના ત્રણ, બે એકા બે, સોળમાંથી નવ જશે કેટલા આવશે? સાત. હવે આનો શું કરવો પડશે? ભાગાકાર. ભાગાકાર કરશો એટલે કે જવાબ કેટલો આવશે જોઈએ આપણે, બે સાત, બરાબર? પોઈન્ટ ભાગ ચાલે એટલે પોઈન્ટ મૂકીને ભાગાકાર કરીએ. સાત દુના ચૌદ, વીસમાંથી ચૌદ જશે છ, શૂન્ય ઉતારીએ, સિત્તેર સિત્તેર ઓગણ સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ, સાત સાત આઠ છપ્પન, સાઠમાંથી ચાર, સાત પંચો પોત્રીસ, બરાબર? ઝીરો પોઈન્ટ બસો પંચ્યાસી સમથિંગ જવાબ આવશે. તો ત્રણ પ્લસ ઝીરો પોઈન્ટ બસો પંચ્યાસી આસપાસનો જવાબ તમને મળશે. તો જીરો છે એટલે ત્રણના ત્રણ રહેશે અને પોઈન્ટ પછીના જે સંખ્યા છે સો પંચ્યાસી, એ તમારો શું થશે? જે પણ માહિતી આપેલી છે તો એ માહિતીનો શું થશે? મધ્યક થશે, બરાબર? આ રીતનો બહુલક શોધી શકાય છે, જોઈ લેજો. હવે ઉદાહરણ નંબર છ જોઈએ, બરાબર? સૌથી મોટી આવૃત્તિ કઈ છે? સાત, એટલે એફ વન કહેશું. એફ જીરો ત્રણ આવશે, એફ ટુ કેટલા આવશે? બે, જીરો વન ટુ એમ. તો અહીંયા સાઈડમાં લખી કાઢીએ. એફ વન કેટલા આવશે? સાત. એફ જીરો કેટલા આવશે? ત્રણ. એફ ટુ કેટલા આવશે? છ. એલ, એલની કિંમત કેટલી આવશે? હવે સાત ધાર્યા છે, એના સામે કેટલા આપેલા છે? ચાલીસ, ચાલીસ આવશે. અને એચ વર્ગ લંબાઈ કેટલાની છે? દસથી પચીસની, એટલે કેટલાની ગણાશે? પંદરની, બરાબર, પંદર. હવે સૂત્ર મૂકીએ. બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. એલની કિંમત કેટલી છે? ચાલીસ વત્તા એફ વન કેટલા આપેલા છે? સાત માઇનસ એફ એફ જીરો કેટલા છે? ત્રણ. બે એફ વન કેટલા આવશે? સાત માઇનસ એફ જીરો ત્રણ માઇનસ એફ ટુ છ ગુણ્યા એચ કેટલા આવશે? પંદર. ચાલીસના ચાલીસ. હવે સાતમાંથી ત્રણ જશે તો ચાર ગુણાશે પંદર. નીચે છેદની અંદર સાત દુના કેટલા થશે? સાત દુના ચૌદ અને પાંચની સંખ્યા કેટલી આવશે? છ ત્રણ છ નવ, ચાલીસ, પંદર ચોક સાહીઠ ઉપર આવશે. ચૌદમાંથી નવ શું કરવાના છે? બાદ કરવાના. ચૌદમાં નવ જશે તો પાંચ. હવે ભાગાકાર કરવાનો છે.
ઉપર સાઠ છે, નીચે પાંચ છે, બરાબર? એટલે કેટલા ઉડશે? બાર આનો કરી આમ બોલો, બાર પંચો સાઠ, એટલે પાંચ ઉપર આવશે બાર, બાર પંચો સાઠ, બાર ઉડી જશે. તો અહીંયા કેટલા આવશે? બાર આવશે. બાર પંચો સાઠ, બરાબર? પાંચ ઉડી જશે, સાઠ ઉડશે, બાર આવશે. ચાલીસમાં બાર ઉમેરશો એટલે કેટલા આવશે? બાવન. આપેલી જે તે માહિતી છે એનો બહુલક કેટલો આવશે? ઝેડ બરાબર બાવન. જોઈ લેજો.